સુરતની સર્જન સોસાયટી અને નવેલી હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે સુરતમાં AWR Obesity Fluoro 4.0નું આયોજન કરવામાં આવ્યું છે. 2 દિવસના આયોજનમાં સુરતની નવેલી હોસ્પિટલ ખાતે ઓપરેશન થિયેટરમાં થઈ રહેલ ઓપરેશનને જીવંત પ્રસારણથી નિહાળવામાં આવી રહ્યા છે, જ્યાં મેડિકલ ફિલ્ડના વિદ્યાર્થીઓ તેમજ ભારતભરમાંથી આવેલા નિષ્ણાંત દ્વારા થઈ રહેલ ઓપરેશન બાબતે તેમજ ઉદ્ભવેલ સવાલોના નિરાકરણ અને નવી ટેકનોલોજી બાબતે સંવાદ પણ કરવામાં આવી રહ્યો છે. આ 2 દિવસના કાર્યક્રમમાં નિષ્ણાંત ડોક્ટરો પોતાના અનુભવનું ભાથું અન્ય ડોક્ટરની સામે પીરસી રહ્યા છે. આ કાર્યક્રમ અંતર્ગત આજરોજ નવી ટેકનોલોજી પ્રમાણે 12 જેટલી સર્જરી નવેલી હોસ્પિટલમાં કરવામાં આવી હતી અને ભારતના સુપ્રસિદ્ધ 22થી વધુ સર્જનો દ્વારા આ મિશનને ઓપ આપી આજે આધુનિક ઢબે laparoscopy, hernia, bariatric surgery, anti reflux surgery જેવી 12 જેટલી સફળ સર્જરી અદ્યતન ટેકનોલોજીથી કરવામાં આવી હતી. તેમજ આવતીકાલે 18 જેટલી સર્જરીઓ કરવાનું પણ આયોજન કરાયું છે. તેનું જીવંત પ્રસારણ પાલ ખાતેની સુમેરુ હોલમાં કરવામાં આવ્યું છે અને સર્જરી દરમિયાન ઉદ્ભવતા પ્રશ્નો અને તેનું નિરાકરણ પણ સર્જરી દરમિયાન રેસિડેન્ટ ડોક્ટર્સ અને મેડિકલ સ્ટુડન્ટ તેમજ અન્ય લોકો દ્વારા ઉદ્ભવેલ જિજ્ઞાસા અને સવાલોનું નિરાકરણ પણ કરવામાં આવી રહ્યા છે. આ તમામ નિરાકરણ ઉપસ્થિત તજજ્ઞો દ્વારા તમામે તમામ નિરાકરણ થઈ રહ્યું છે. આ કાર્યક્રમનો પ્રથમ દિવસ એક અદ્ભુત દિવસ રહ્યો છે, જેમાં ઓપરેશન દરમિયાન ઉદ્ભવતા પ્રશ્નોને સરળતાથી કઈ રીતે નિવારવામાં આવી શકે તે માટે વિગતે ચર્ચા કરવામાં આવી હતી, જેથી કરી પેશન્ટને સંપૂર્ણ સારવાર દરમિયાન કોઈપણ તકલીફ ન પડે તેમજ તેનું કઈ રીતના ધ્યાન રાખવું તેને લઈને પણ ચર્ચા કરવામાં આવી હતી. આ ઉપરાંત તેના સરળ ઉપાયો પણ અનુભવી અને નિષ્ણાંત તબીબો દ્વારા આપવામાં આવ્યા હતા.
કેયુર યાજ્ઞિક, હું જીઆઈ ને બેરિયાટ્રિક સર્જન છું. સુરત સિટીમાં છેલ્લા 25 વર્ષથી પ્રેક્ટિસ કરું છું. મારી નવેલી હોસ્પિટલ અહીંયા ન્યૂ સિટી લાઇટ રોડ પર હોસ્પિટલ છે. મારી સાથે સુરત સર્જન સોસાયટીના અમારા જે મિત્રો છે, ડૉક્ટર મુસ્તાક કુરેશી, પછી ગ્રીનલીફ હોસ્પિટલના ડૉક્ટર દિવ્યાંગ ભટ્ટ, સ્મીમેરના પ્રોફેસર હરીશ ચૌહાણ સાહેબ, એ બધા જે વોલેન્ટિયર મિત્રો છે એમની સાથે અમે આ એક પ્રોગ્રામનું આયોજન કરેલ છે 7 ને 8 તારીખ ડિસેમ્બરના રોજ, જેમાં આપણા ગુજરાતના નહીં પણ વિશ્વના સૌથી જાણીતા અને સશક્ત અને પાવરફુલ અનુભવી જે ડૉક્ટરોની ટીમ જે છે એને આપણે ઇન્વાઇટ કરી છે અહીંયા. એમાં જે અમારા મિત્રગણ અને સિનિયર ટીચર્સ જે છે, ડૉક્ટર મુફી લાકડાવાલા, ડૉક્ટર અરુણ પ્રસાદ સાહેબ, ડૉક્ટર પરવીન ભાટિયા સાહેબ, કાલે અમારા ડૉક્ટર જીવી રાવ જે છે હૈદરાબાદથી એ આવવાના છે, ડૉક્ટર રોય પાટણકર છે તે, ડૉક્ટર કલ્પેશ જાની છે, ઘણા બધા ડૉક્ટર છે. લિસ્ટ બહુ લાંબુ છે, બધાનો સમય વાત કરવા કરતાં હું તમને શોર્ટમાં એમ કહીશ કે આપણા દેશના સૌથી લીડિંગ વેટ લોસ સર્જરી અને હર્નિયાના એક્સપર્ટ્સ અત્રે સુરતમાં બધા જ ડૉક્ટરોની મહેનત અને જહેમતથી આવવાના છે અને પોતાની સ્કિલ, સર્જિકલ સ્કિલ્સ આપણા બધા જોડે શેર કરવાના છે, જેથી કરીને અવેરનેસ વધે સર્જરી વિશેની. જે લોકોનો અજાણ્યો ડર છે વેટ લોસ સર્જરી માટેનો અને કોમ્પ્લેક્સ હર્નિયા સર્જરી માટેનો, એ ડર દૂર થાય એના માટેનું આ એક કવાયત છે એવું તમે કહી શકો. હું ડૉક્ટર